વર્ષનો અંતિમ વળાંક અને તુલા રાશિ માટે આ ફક્ત એક સામાન્ય મહિનાનો અંત નથી. આ દિવસો તમારા જીવનના પુસ્તકમાં ભાગ્ય દ્વારા નવી શાહી લખવા જેવા છે. જે લોકો ધારે છે કે આગળ કંઈ ખાસ બનશે નહીં, તેઓ સૌથી વધુ હચમચી જશે, કારણ કે આ બાકીના દિવસોમાં તુલા રાશિના જીવનમાં 5 ઘટનાઓ બનશે જે તમને હૃદય સુધી હચમચાવી નાખશે. તે તમારા વિચારો, તમારા નિર્ણયો અને તમારા સંબંધો અને કારકિર્દીની દિશા પણ બદલી નાખશે. આ તે સમય છે જ્યારે ભૂતકાળના સંબંધોનું સત્ય પ્રકાશમાં આવે છે, છુપાયેલી પ્રાર્થનાઓ અમલમાં આવે છે અને નસીબ અચાનક બદલાઈ જાય છે. તે તમારો હાથ પકડીને તમને એવા રસ્તે લઈ જાય છે જેના તરફ તમે જોવાની પણ હિંમત નહીં કરી હોય. તુલા રાશિ, તમે ઘણું સહન કર્યું છે, ઘણું પાછળ હટ્યા છો અને ઘણી સમાધાનો કર્યા છે. પરંતુ હવે બ્રહ્માંડ તમને તમારા સાચા રસ્તે ધકેલી દેવાનું નક્કી કર્યું છે. અને તેથી જ આવનારા દિવસોમાં તમારા માટે 5 આશ્ચર્યજનક, ભાવનાત્મક અને પરિવર્તનશીલ અનુભવો છે. જો તમે જાણવા માંગતા હોવ કે તમારું ભાગ્ય કયા સમયે વળાંક લેશે, કઈ ઘટના અચાનક તમારી દુનિયા બદલી નાખશે અને કયો સંકેત તમને આવનારા વર્ષનો સૌથી મોટો સફળતા આપશે, તો આગળ વાંચો. તે તમને સફળતા તરફ દોરી જશે. તો આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે તમે જે સાંભળવાના છો તે ફક્ત એક ભવિષ્યવાણી નથી, પરંતુ તમારા જીવનના આગામી પ્રકરણની એક ઝલક છે. પહેલી આઘાતજનક ઘટના: એક બંધ દરવાજો અચાનક ખુલશે, જેની તમે આશા છોડી દીધી હતી. તુલા રાશિ, વર્ષના આ અંતિમ દિવસોમાં તમારી સાથે બનનારી પહેલી મોટી અને આઘાતજનક ઘટના સીધી કોઈ ફિલ્મ જેવી લાગે છે, કારણ કે તે એવી વસ્તુ સાથે સંબંધિત છે જેના માટે તમે ખૂબ પ્રયાસ કર્યો છે, આટલી રાહ જોઈ છે અને અંતે હાર માની લીધી છે. તે કંઈક એવું હોઈ શકે છે જે મહિનાઓથી કોઈ કાનૂની કે કાગળકામની પ્રક્રિયા અટકી ગઈ હોય, કોઈ નોકરી કે તક આશાસ્પદ ન લાગે, કોઈ સંબંધ હોય કે કંઈક એવી હોય જેના પર તમે આશા છોડી દીધી હોય. પરંતુ અચાનક એક વળાંક આવશે અને જે દરવાજો તમે બંધ માનતા હતા તે જ દરવાજો તમારી સામે ખુલતો લાગશે.
સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે તમે તેને ખુલતા જોશો પણ નહીં. આ પરિવર્તન અણધારી રીતે આવશે. એક ફોન કોલ, એક ટેક્સ્ટ મેસેજ, એક મીટિંગ અથવા અચાનક કોઈ માહિતી, અને તે જ ક્ષણે તમને ખ્યાલ આવશે કે ભાગ્યએ તમને પસંદ કર્યા છે. આ બધું મારા માટે પૂર્વનિર્ધારિત હતું. બસ, સમય યોગ્ય ન હતો. આ ઘટના એટલી શક્તિશાળી હશે કે તે તમારી આંતરિક નિરાશાને ચકનાચૂર કરી નાખશે. તમારી હિંમત જાગશે અને આવનારા દિવસોમાં તમારી ઊર્જા સંપૂર્ણપણે બદલાઈ જશે. આ જ કારણ છે કે આ પહેલી ઘટનાને સમજવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે આવનારી ચાર વધુ મહત્વપૂર્ણ ઘટનાઓનો પાયો નાખશે. વિડિયોને અંત સુધી જોયા પછી જ સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ થશે. બીજી આઘાતજનક ઘટના એક છુપાયેલા સત્ય અથવા સંબંધનો ખુલાસો હશે જે તમારા વિચારનો માર્ગ બદલી નાખશે. તુલા રાશિ, વર્ષના આ અંતિમ દિવસોમાં બીજી ઘટના. આ ઘટના તમારા હૃદય, સંબંધો અને વિશ્વાસ સાથે સંકળાયેલી છે. તે જેટલી ભાવનાત્મક હશે, તેટલી જ તે ખૂબ જ હૃદયસ્પર્શી પણ હશે. આ એક સત્ય છે જે તમારી આસપાસ લાંબા સમયથી ફરતું રહ્યું છે, પરંતુ તમે તેને જોઈ શક્યા ન હતા અથવા તમારા હૃદયે તમને તે જોવાથી રોક્યા હતા. આ સત્ય ઘણા સ્વરૂપોમાં બહાર આવી શકે છે. કોઈના સાચા ઈરાદાઓ પ્રગટ થશે. જે સંબંધ તમે સમજી શક્યા ન હતા તે અચાનક સ્પષ્ટ થઈ જશે. કોઈનો છુપાયેલો ટેકો, સાચો પ્રેમ અથવા પ્રતિબદ્ધતા પ્રગટ થશે, અથવા તમારી પીઠ પાછળ ચાલી રહેલી કોઈ વાત અચાનક સ્પષ્ટ થઈ જશે. અને આ સાક્ષાત્કાર બે રીતે થઈ શકે છે. કાં તો કોઈ તમને સત્ય કહીને તમારો બોજ હળવો કરશે અથવા કોઈ એવી ઘટના બનશે જે તમારા મનમાં કહેશે કે હવે હું સ્પષ્ટ જોઈ શકું છું. આ ક્ષણે તમે સમજી શકશો કે તમે શા માટે અટવાઈ ગયા હતા, કોણ તમારો રસ્તો રોકી રહ્યું હતું અથવા કોના કારણે જીવનમાં અજાણ્યો તણાવ હતો. અને સૌથી મહત્વની વાત એ છે કે આ સત્ય તમારા હૃદય પર જેટલું વધુ ભાર મૂકશે, તેટલું જ તે તમને મુક્ત કરશે, કારણ કે આ બીજો આંચકો તમને એક નવી સમજ આપશે, એક નવી સ્પષ્ટતા, એક નવી જાગૃતિ. આ સ્પષ્ટતા તમારા આગામી પગલાંને મજબૂત બનાવશે.
તમે અચાનક તમારા જીવનમાંથી ખોટા લોકો, ખોટી વસ્તુઓને દૂર કરશો. ખોટા ઘનશ્યોને ઉલટાવી દેવા માટે તમે ઊર્જા અને હિંમત એકઠી કરવાનું શરૂ કરશો. આ સાક્ષાત્કાર પછી જ તમે આગામી ત્રણ મોટા ફેરફારોનો સામનો તાકાતથી કરી શકશો. તેથી વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે આગળ આવનારી ત્રીજી ઘટના ફક્ત આઘાતજનક જ નહીં પરંતુ તમારા ભાગ્યને એક નવી દિશા પણ આપશે. આ ત્રીજી આશ્ચર્યજનક ઘટના તમને અચાનક એક નવી દિશામાં ધકેલી દેશે જેનો તમે વિચાર પણ ન કર્યો હોય. તુલા રાશિના જાતકો, તમારા જીવનમાં બનવાની ત્રીજી ઘટના એટલી મોટી, એટલી અણધારી અને એટલી વ્યૂહાત્મક હશે કે તમે શાબ્દિક રીતે થોડી ક્ષણો માટે થોભવા માટે મજબૂર થઈ જશો. આ ઘટના તમારી કારકિર્દી, તમારા જીવન માર્ગ અને આગામી વર્ષ માટે તમારી દિશા સાથે જોડાયેલી હોવાથી તમે પ્રભાવિત થશો. આ તે વળાંક હશે જેનો બ્રહ્માંડ મહિનાઓથી નિર્દેશ કરી રહ્યું છે, પરંતુ તમે તેને અવગણી રહ્યા છો. હવે, તે જ વળાંક તમારી સામે તેજસ્વી પ્રકાશની જેમ ખુલવાનો છે. આ ત્રીજી ઘટના કેવી હશે? તમને અચાનક એક ઓફર મળશે જે તમારા માટે એક દરવાજો ખોલશે. કોઈ તમારી છુપાયેલી સંભાવનાને ઓળખશે અને તમને આગળ વધવાની તક આપશે. એક નાનો નિર્ણય તમારા જીવનનો સૌથી મોટો વળાંક બનશે, અથવા કોઈ અણધારી ઘટના તમને તે સ્થાન પર લઈ જશે જ્યાં તમે ખરેખર છો. મારે હોવું જોઈતું હતું. આ પરિવર્તન શાંતિથી નહીં આવે. તે દબાણ હેઠળ આવશે, જાણે નેતિ કહી રહ્યા હોય. હવે તમારે ફક્ત ત્યાં જવાનું છે જ્યાં તમારું ભવિષ્ય તમને બોલાવે છે. તમારી સામે બે રસ્તા રજૂ કરવામાં આવશે અને તમને આશ્ચર્ય થશે કે કયો રસ્તો પસંદ કરવો. આ ઘટના તમને એવા નિર્ણય પર લાવશે જ્યાં તમારું હૃદય અને મન અલગ અલગ દિશામાં હશે. એક રસ્તો જૂનો, આરામદાયક છે, બીજો નવો, પડકારજનક, પરંતુ આશ્ચર્યજનક રીતે આકર્ષક છે. તમને આશ્ચર્ય પણ થશે કે આ વખતે તમે નવો રસ્તો અપનાવવાની હિંમત કરી રહ્યા છો, અને આ તે ક્ષણ હશે જ્યાં તમારું ભાગ્ય પ્રગટ થશે. આ પરિવર્તન આટલું મહત્વપૂર્ણ છે તેનું કારણ એ છે કે આ નવી દિશા ફક્ત એક દિશા નથી, તે તમારા ભાગ્યનો એક નવો અધ્યાય છે. આ ઘટના આવનારા મહિનાઓમાં તમારી સ્થિરતા, સફળતા અને ઓળખ નક્કી કરશે.
તમારી અંદર એક નવી ઉર્જાનો ઉદય થશે જેને કોઈ રોકી શકશે નહીં. અને યાદ રાખો, આ ત્રીજી ઘટના એટલી શક્તિશાળી છે કે તે તમારા જીવનમાં ઘણી જૂની બેડીઓ તોડી નાખશે. પરંતુ વાર્તા અહીં સમાપ્ત થતી નથી, કારણ કે ચોથી અને પાંચમી ઘટનાઓ વધુ અણધારી, ભાવનાત્મક અને ભાગ્ય બદલનારી છે. આ બે ઘટનાઓને સમજ્યા વિના ત્રીજી ઘટના અશક્ય બનશે. રાશિચક્રની સાચી શક્તિ સંપૂર્ણપણે સમજી શકાતી નથી. તેથી વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આગળ શું થવાનું છે તે તુલા રાશિ માટે આખા આવનારા વર્ષને હચમચાવી નાખશે. ચોથી આશ્ચર્યજનક ઘટના ભાગ્યનું અચાનક આગમન હશે, જે તમને એક મોટા સંકટથી બચાવશે. તુલા રાશિના જાતકો, વર્ષના આ છેલ્લા દિવસોમાં ચોથી ઘટના તમારા માટે સૌથી ભાવનાત્મક રીતે સ્પર્શી જશે, કારણ કે આ ઘટના કોઈ સારી તક કે નવા માર્ગ વિશે નથી, પરંતુ કોઈ મોટા ભય, મોટી મુશ્કેલી અથવા મુશ્કેલ નિર્ણયને ટાળવા વિશે છે. આ સમય એવો હશે કે જાણે તમારી આસપાસ કોઈ ન હોય. એક અદૃશ્ય શક્તિ દેખાય છે અને તમને કહે છે કે રોકાઈ જાઓ, આ પગલું ન ભરો. તમારા માટે કંઈક સારું છે. આ ચોથી ઘટના કેવી લાગશે? તમે એવી પરિસ્થિતિમાં ફસાઈ ગયા હશો જે પહેલી નજરે એકદમ સામાન્ય લાગે છે. પરંતુ જેમ જેમ તમે આગળ વધશો, તેમ તેમ તમને એક યા બીજા સ્ત્રોત તરફથી સંકેતો મળશે કે આ નિર્ણય ખોટો છે. આ વ્યક્તિ વિશ્વસનીય નથી, અથવા આ રસ્તો તમારા માટે હાનિકારક હોઈ શકે છે. અને સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે આ જ ક્ષણે બ્રહ્માંડ તમને બચાવવા માટે આગળ આવશે. આ રક્ષણ વિવિધ સ્વરૂપોમાં દેખાઈ શકે છે. તે કોઈ તરફથી અચાનક ચેતવણી, કોઈ દસ્તાવેજ અથવા સત્ય હોઈ શકે છે જે યોગ્ય સમયે પ્રકાશમાં આવે છે, કોઈ સફર, સોદો અથવા નિર્ણય જે અચાનક અટકી જાય છે અને પછીથી શ્રેષ્ઠ માટે બને છે, અથવા કોઈ એવી વ્યક્તિ જે છેલ્લી ક્ષણે તમારો રસ્તો બદલી નાખે છે. તમને ખ્યાલ આવી શકે છે કે જો આ ઘટનાને રોકવામાં ન આવી હોત અથવા મુલતવી રાખવામાં ન આવી હોત, તો આવનારા મહિનાઓમાં તમને નોંધપાત્ર નુકસાન થઈ શક્યું હોત.
આ રક્ષણ તમને શું શીખવશે? આ ઘટના તમને એક ગહન પાઠ શીખવશે: દરેક અવરોધ નુકસાન નથી. ઘણા અવરોધો ભગવાન દ્વારા મોકલવામાં આવેલ રક્ષણ છે. અને આ તે ક્ષણ હશે જ્યારે તમને ખ્યાલ આવશે કે વર્ષના અંતે એક દૈવી હાથ તમારી સાથે કામ કરી રહ્યો છે. તમને ખોટી વ્યક્તિ, ખોટા નિર્ણય અથવા એવી ભૂલથી બચાવી લેવામાં આવશે જે તમને લાંબા સમય સુધી પરેશાન કરી શકે છે. આ ઘટના શા માટે આટલી મહત્વપૂર્ણ છે? કારણ કે આ પછી તમે તમારા ઘનશ્યોમાં એક નવી પરિપક્વતા અને આત્મવિશ્વાસ અનુભવશો. તમને આશ્ચર્ય થશે કે મારે શા માટે તે વસ્તુને પકડી રાખવી જોઈએ જે મારા માટે નથી. અને આ વિચાર તમને પાંચમી અને સૌથી મોટી ઘટના માટે તૈયાર કરશે, એવી ઘટના જે તમારા આવતા વર્ષનો ચહેરો બદલી નાખશે. તો વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે પાંચમી ઘટના સૌથી ઊંડી, ઝડપી અને સૌથી ઊંડી અસર કરશે. તે લાંબા સમય સુધી ચાલશે. પાંચમી અને સૌથી આશ્ચર્યજનક ઘટના એ ભાગ્યનો એક મહાન વળાંક છે જ્યાં એક ક્ષણ તમારા આખા આવનારા વર્ષને બદલી નાખશે. વર્ષના બાકીના દિવસોમાં સૌથી શક્તિશાળી, સૌથી ભાવનાત્મક અને સૌથી નિર્ણાયક ઘટના, તુલા, હવે તમારા પર આવી ગઈ છે. તે ક્ષણ જ્યારે બ્રહ્માંડ તમને એક તક, એક નિશાની અથવા એક વ્યક્તિ મોકલશે જે તમારા આખા આવનારા વર્ષનો માર્ગ બદલી નાખશે. આ પાંચમી ઘટના કોઈ સામાન્ય ઘટના નથી. તે ભાગ્યનો એક સહી કરેલો પત્ર છે જે સીધો તમારા હાથમાં આવવાનો છે. આ મહાન વળાંક શું સ્વરૂપ લઈ શકે છે? અચાનક તમારા જીવનમાં એક એવી તક આવશે જે તમારા પ્રયત્નોની દિશા બદલી નાખશે. કોઈ એવી વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરશે જે તમારી પ્રગતિમાં નિર્ણાયક ભૂમિકા ભજવશે. વર્ષોથી અટકેલું સ્વપ્ન અચાનક જીવંત થશે, અથવા તમારે એવો નિર્ણય લેવો પડશે જે આગામી વર્ષ માટે તમારી કારકિર્દી, પૈસા, સંબંધો અને પ્રતિષ્ઠા પર ઊંડી અસર કરશે. આ ક્ષણ એટલી શક્તિશાળી હશે કે તમને ખ્યાલ આવશે, હા, આ તે ક્ષણ છે જેની હું રાહ જોઈ રહ્યો છું. આ તે દરવાજો છે જેના માટે હું આ બધી લડાઈઓ લડી રહ્યો છું.
આ તક ચેતવણી સાથે આવશે. આ પાંચમું પગલું છે. આ ઘટના તમને આનંદ આપશે, પરંતુ તે એક વાત પણ સ્પષ્ટ કરશે: તમારે તમારા જીવનમાંથી ખોટા લોકો, ખોટી ટેવો અને ખોટા નિર્ણયો દૂર કરવા પડશે. કારણ કે નવાને ફક્ત ત્યારે જ સ્થાન મળશે જ્યારે જૂના બોજ ઉતારવામાં આવશે. એટલા માટે આ પ્રસંગ પોતાની સાથે એક જવાબદારી, પરિવર્તન અને નવી શરૂઆત લાવે છે. આ ઘટનાની અસર પ્રચંડ હશે. આ વળાંક ફક્ત દિવસો કે અઠવાડિયા બદલાશે નહીં. તે આખા વર્ષને ફરીથી સેટ કરશે. તમારા જીવનની પ્રાથમિકતાઓ બદલાશે, તમારા રસ્તા સ્પષ્ટ થશે અને તમારી ભાવના તે દિશામાં વહેશે જ્યાં તમારી સાચી સફળતા રહેલી છે. તે તમારી રાહ જોઈ રહ્યો હતો. તુલા રાશિ, આ પાંચમી ઘટના તમારા જીવનની વાર્તાનું એક પાનું છે જે તમને આગામી 12 મહિના સુધી વારંવાર યાદ રહેશે. અને તેથી જ વર્ષના આ છેલ્લા દિવસોને હળવાશથી ન લેવા જોઈએ. કારણ કે આ દિવસોમાં જે કંઈ પણ થઈ રહ્યું છે તે ફક્ત એક ઘટના નથી, પરંતુ તમારા ભાગ્યને આકાર આપી રહી છે. વર્ષનો અંત નજીક હોઈ શકે છે, પરંતુ તમારા જીવનમાં એક નવો અધ્યાય હમણાં જ શરૂ થઈ રહ્યો છે. તુલા રાશિ, આ 5 ઘટનાઓ ફક્ત આગાહીઓ નહોતી. તે એવા સંકેતો હતા જે બ્રહ્માંડ તમને આ છેલ્લા દિવસોમાં સમજાવવા માંગતું હતું. વર્ષ પૂરું થઈ રહ્યું હશે, પણ તમારા માટે એક સંપૂર્ણપણે નવો અધ્યાય, નવી દિશા અને નવી ઊર્જા શરૂ થઈ રહી છે. જો તમને તમારા જીવનમાં આ સંકેતોની ઝલક અનુભવાઈ રહી છે, અને જો તમને લાગે છે કે આવનારા દિવસો ખરેખર તમારા માટે કંઈક મોટું લઈને આવ્યા છે, તો આ વિડિયો અહીં સમાપ્ત ન થવા દો. આ ઊર્જા આગળ વધારશો. જો તમને વિડિયો ગમ્યો હોય, તો કૃપા કરીને તમારી સકારાત્મક ઉર્જાને મજબૂત કરવા માટે તેને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવનારા દિવસોમાં આવનારા ખુલાસાઓ, આગાહીઓ અને માર્ગદર્શન તમારા ભાગ્ય તરફના પ્રવાસમાં એક શક્તિશાળી ઉત્પ્રેરક બનશે. સૌથી મોટી મદદ સાબિત થઈ શકે છે.